વલસાડના અટકપારડી ગામમાંથી દારૂનો મોટો જથ્થો ભરેલી FRONX કાર ઝડપાઈ, દારૂ ભરેલી કારમાંથી બુટલેગર ફરાર. વલસાડ સિટી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન અટકપારડી ગામની સીમમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ભરેલી એક FRONX કારને ઝડપી પાડી છે. જોકે પોલીસને જોતા જ બુટલેગર કાર મૂકીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પોલીસે દારૂ અને કાર મળી કુલ છ પોઈન્ટ છવ્વીસ લાખનો મુદ્દામાલ કબજે કરી ફરાર આરોપીને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. વલસાડ સિટી પોલીસની ટીમ હદ વિસ્તારમાં નિયમિત પેટ્રોલિંગ કરી રહી હતી. આ દરમિયાન ટીમે અટકપારડી ગામના વિસ્તારમાં શંકાસ્પદ જણાતી એક FRONX car number G J zero five R V eight one five સિક્સને ઊભી રાખવાનો ઇશારો કર્યો હતો. પોલીસને જોતા જ કાર ચલાવી રહેલો બુટલેગર ગભરાઈ ગયો હતો અને તુરંત જ કાર રસ્તા પર મૂકીને ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. પોલીસે તાત્કાલિક કારની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ સાતસો એકાણું નંગ બોટલ મળી, જેની કિંમત આશરે રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ લાખ અને આ ઉપરાંત પોલીસે દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલી પાંચ લાખ રૂપિયાની કિંમતની FRONX કાર પણ કબજે કરી. દારૂ અને કાર મળીને પોલીસે કુલ રૂપિયા છ લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ફરાર થઈ ગયેલા બુટલેગર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તેની ઓળખ કરીને ઝડપી પાડવા માટે સઘન શોધખોળ શરૂ કરી છે.